શ્રી કેદારનાથ ધામનો ઇતિહાસ. હિમાલયે તુ કેદારમ. સ્કંદ પુરાણ અનુસાર ભગવાન શિવજી parwati જીને કહે છે, આ kedarnath સ્થાન એટલું જ પ્રાચીન છે જેટલો કે હું છું. મારા વડે જ આ સ્થાન પર સૃષ્ટિ રચના માટે બ્રહ્માના રૂપમાં બ્રહ્મત્વ પ્રાપ્ત કરી સૃષ્ટિ નિર્માણનો શુભારંભ થયો હતો. અને ત્યારથી જ આ કેદારખંડ મારું શિરનિવાસ એવં ભૂસ્વર્ગ સમાન બની રહ્યું છે. સંપૂર્ણ હિમાલય પાંચ ખંડમાં વિભક્ત છે, જેમાં કેદારખંડની મહિમા સૌથી અધિક છે. કવિ કાલિદાસે પણ અસ્ત્યુતરસ્યા દિશી દેવતાત્મા કહી આ ઉત્તર દિશાને જ દેવતાનું નામ દીધું છે. મહાભારતમાં પણ આ સમગ્ર ખંડમાં મંદાકિની, અલકનંદા એવં સરસ્વતી નદીઓનો ઉલ્લેખ મળે છે, જે અહીંથી જ વહેતી અને પ્રયાગ રચતી હતી તેમ જણાવાયું છે. કેદારનો સાદો અર્થ કળણ થાય છે. આ દળદળ ભૂમિનો અધિપતિ શિવજી છે અને તેથી જ દળદળના અધિપતિ પરથી આ સ્થાન kedarnath કહેવાય છે. અહીં સતયુગમાં એક કેદાર નામે તપસ્વી રાજાની પણ લોકશ્રુતિ છે. કેદારખંડનું મહાત્મય રસપ્રદ છે. દ્વાપર યુગમાં મહાભારતના યુદ્ધ બાદ પાંડવો પ્રાયશ્ચિત ભાવ સાથે ગ્લાનિસભર દુઃખી બની વિચરતા હતા. વેદવ્યાસજીના પરામર્શ બાદ પાંડવો યુદ્ધ દરમિયાન થયેલી ગોત્ર હત્યાના નિવારણ માટે ભગવાન શંકરના દર્શનાર્થે અહીં utrakhand આવી પહોંચ્યા, જેથી પોતાની આ હત્યાના પાપમાંથી મુક્તિ પામી શકે. પરંતુ શિવજી પાંડવોને દર્શન આપવા માટે ઉત્સુક ન હતા, તેથી તેઓ ગુપ્તકાશી નિવાસ કરવા લાગ્યા. જ્યારે પાંડવોને જાણ થઈ તો તેઓ પણ ગુપ્તકાશી પહોંચ્યા. તો શિવજી કોઈ ગુપ્ત સ્થળેથી kedarnath પહોંચી ગયા. પાંડવો પણ તેમનો પીછો કરતા અહીં સુધી આવી પહોંચ્યા. શિવજીને લાગ્યું કે હવે આ કળણ ભૂમિમાં વધુ સમય ગુપ્ત નહીં રહી શકાય, તેથી તેઓ મહિષ પાડાનું રૂપ ધારણ કરી વિચરવા લાગ્યા. એક દિવસ આ મહિષને જોઈ ભીમ તુરંત જ પામી ગયા કે શિવજી મહિષના રૂપે ચરી રહ્યા છે. તેઓએ તુરંત જ તેનો પીછો કર્યો. મહિષ આ દરમિયાન ભારી કાયના કારણે દોડાદોડીમાં કળણમાં ફસાઈને ગરક થવા લાગ્યા. મહાકાય ભીમે તુરંત જ આ ભૂમિમાં ગરક થતા સાક્ષાત મહિષ સ્વરૂપ શિવજીની પૂંછ પકડી લીધી. પરંતુ તે દરમિયાન તો તેઓ લગભગ ખૂંપી ગયા હતા અને તેઓની વિશાળકાય પીઠ જ ભૂમિ ઉપર રહી ગઈ હતી. ભીમે અહીં અત્યંત ભાવપૂર્વક આર્ત સ્વરે શિવજીની સ્તુતિ કરી ભૂમિગત નહીં થવા પ્રાર્થના કરવા લાગી તો ભોળા શિવજી રીઝીને પ્રસન્ન થયા અને પાંડવોના કારણે સ્વયં આ પીઠ સ્વરૂપે ત્યાં જ સ્થાયી થઈ ગયા.
ત્યારે નિર્ભ્ર આકાશેથી આકાશવાણી થઈ કે પાંડવો, મારા આ જ રૂપની પૂજા કરવાથી તમારા દુઃખ દર્દ એવં મનોરથ પૂર્ણ થશે. ત્યારબાદ સર્વ પાંડવોએ શિવજીના મહિષ પૃષ્ઠભાગની પૂજા કરી અને ગોત્ર હત્યાથી મુક્તિ પામ્યા. ત્યારબાદ તેઓએ સ્વયં અહીં એક ભવ્ય મંદિરનું નિર્માણ કરી શિવજીને સ્થાપ્યા, જે જ્યોતિર્લિંગ તરીકે પૂજાયા. આ જ્યોતિર્લિંગની અન્ય એક કથા એવી પણ છે કે હિમાલયના કેદાર શૃંગ પર ભગવાન વિષ્ણુના અવતાર મહાતપસ્વી નર અને નારાયણ ઋષિ તપસ્યા કરતા હતા. એમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શંકર પ્રગટ થયા અને એમની પ્રાર્થના અનુસાર જ્યોતિર્લિંગના રૂપમાં સદાય અહીં વાસ કરવાનું વરદાન આપ્યું. કાળક્રમે આદ્ય ગુરુ શંકરાચાર્યજીએ અહીં પૂજા અર્ચના એવં અન્ય વ્યવસ્થાઓનું નિર્માણ કરી utrakhand ના આ અતિ ભવ્ય મંદિરનું પુનઃ નિર્માણ સ્થાપન કરી આ kedarnathને મહત્વનું સ્થાન ગણાવી તેને પ્રસિદ્ધ કર્યું. આ મંદિરની વિશેષ વાસ્તુશિલ્પશૈલી એવં તેનું ઉન્નત સ્થાન તેના મહાત્મયમાં વૃદ્ધિ કરનાર છે. આ ભવ્ય મંદિર લગભગ એંશી ફૂટ ઊંચું છે. સ્થાનીય ભૂખરા વિશાળ પથ્થરોને કોતરીને આ મંદિર ભવન નિર્માણ પામ્યું છે, જેથી તે અતિ પ્રાચીન, ભવ્ય અને કોઈ તપસ્વી સમૂહ ભાસે છે. મંદિરના આગળના ભાગ પર ગ્રીક શૈલી જેવો ધાતુનો ત્રિકોણ ધ્યાન ખેંચે છે. મંદિરનું સ્વરૂપ ચતુષ્કોણાત્મક છે. પથ્થરોના સ્તંભો પર કાષ્ઠના માળખા પર તાંબાની ધાતુ સજાવી છે એવં શિખર પર સૌથી ઉન્નત તાંબાનો કળશ છે, જે સુવર્ણમંડિત છે. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શિવજી સ્વયંભૂ જ્યોતિર્લિંગ રૂપે બૃહદ શિલાના રૂપમાં મહિષના પૃષ્ઠભાગના આકારે બિરાજમાન છે. ગર્ભગૃહના બાહરી ભાગને જગમોહન કહે છે, જેમાં parwatiજીની પથ્થરની સુંદર મૂર્તિ છે. અહીંથી બહારના ભાગને સભામંડપ કહે છે, જેના પાષાણ સ્તંભ પર પાંચ પાંડવો એવં શ્રીકૃષ્ણ તથા માતા કુંતીની પાષાણની પૂર્ણ પ્રતિમાઓ કંડારાયેલી છે અને મંદિર બહાર વિશાળકાય પાષાણનો નંદી છે. તેના બાંધકામમાં ઈંટો નહીં પરંતુ મોટા પથ્થરોનો ઉપયોગ કરાયો છે. આ પથ્થરોને આકાર આપીને તેઓ એકબીજા સાથે ઇન્ટરલોકથી જોડાયેલા રહે તે પ્રમાણે બાંધકામ થયું છે. પરિણામે પ્રચંડ પૂર છતાં આ પથ્થરો એકબીજાની સાથે ઇન્ટરલોકથી જોડાયેલા હોવાને કારણે જ ટકી શક્યા છે. એમ પણ કહેવાય છે કે પૂરના પાણી આવ્યા તે પહેલા મંદિરના પાછળના ભાગમાં એક મોટો પથ્થર ધસી આવ્યો હતો, જેને મંદિરની આડાશ તરીકે કામ કર્યું અને પૂરના પાણી આ પથ્થરને અથડાઈને વહી ગયું હતું. મંદિરની આસપાસ એટલે કે જે પ્લેટફોર્મ પર મંદિર છે તેની નજીકમાં જે નવા બાંધકામો અત્યાર સુધીમાં થયા હતા તે નામશેષ થઈ ગયા હતા. આ kedarnath મંદિરમાં શિવજીની સર્વ પૂજાઓ યાત્રીઓ જ્યોતિર્લિંગ પાસે બેસીને કરી શકે તેવી વ્યવસ્થા છે. અહીં સંપૂર્ણ રાત્રિ દરમિયાન પૂજા અર્ચના થતી રહે છે, જેમાં યાત્રીઓએ મંદિર કમિટીની ઓફિસમાં નામ નોંધાવી પોતાની પૂજાનો સમય અગાઉથી આરક્ષિત કરવાનો રહે છે. અહીં શિવજીના લિંગ પર ઘી ચોપડવાનું મહાત્મય છે, તેમજ તેને સ્પર્શીને બાથ ભીડી શકાય છે. kedarnathના સંપૂર્ણ વાતાવરણનો અનુભવ તેમજ અહીં થતા શ્લોકોચ્ચાર, ધ્વનિ, ઘંટનાદ તેમજ મંદિરની પાર્શ્વભૂનો સુમેશ પર્વત ઘણો દિવ્ય દ્રશ્યમાન થાય છે. આ એ જ પર્વતીય માર્ગ છે જે માર્ગે પાંચેય પાંડવોએ હિમાલય જવા પ્રયાણ કર્યું હતું. તેવો વિચાર આવતા જ યાત્રીઓ શ્રદ્ધાપૂર્વક ભાવુક બની નતમસ્તક બની જાય છે. મંદિરની પાછળ આદિગુરુ શંકરાચાર્યજીનું સમાધિ સ્થળ છે. કહેવાય છે કે ભારત વર્ષના ચારધામ સ્થાપીને એક અવતાર કાર્ય પૂર્ણ કર્યા બાદ આદિગુરુ શંકરાચાર્ય માત્ર બત્રીસ વર્ષની યુવા વયે અહીં પધારીને સમાધિસ્થ થયા હતા. kedarnath મંદિરથી લગભગ દોઢ કિમીના અંતરે એક પ્રાકૃતિક તળાવ છે, જેને સોરાબારી તાલ કહે છે. આ તળાવ હવે તો જોકે ગાંધી સરોવરથી વધુ જાણીતું છે, કારણ ગાંધીજીના અસ્થિફૂલને આ તળાવમાં પધરાવવામાં આવ્યા હતા. અહીંથી બાર કિમી દૂર નંદાકિની નદીનું ઉદ્ગમ સ્થળ છે. kedarnath મંદિરથી અડધા કિમીના અંતરે ભૈરવ મંદિર છે. આ મંદિરનું વિશેષ મહત્વ એટલે કે અખાત્રીજના શુભ દિવસે kedarnathના દ્વાર ખુલતા જ અહીં વિશેષ પૂજા અર્ચના થાય છે. કહેવાય છે કે આ દિવસથી ભાઈબીજ સુધીના પૂર્ણ સમય દરમિયાન kedarnath ક્ષેત્રની રક્ષા સ્વયં આ ભૈરવનાથ કરે છે. ઋષિકેશથી kedarnath કુલ બસો ને અઠ્યાવીસ કિમી દૂર છે. ઋષિકેશથી ગૌરીકુંડ બસો ને ચૌદ કિમી સુધી મોટરમાર્ગ છે. ત્યારબાદ ગૌરીકુંડથી kedarnathની ચૌદ કિમીની પેદલ યાત્રા છે. અહીં ડોલી, ખચ્ચર, પીઠું મળી રહે છે, તેથી યાત્રીઓની સુવિધા અનુસાર યાત્રા થઈ શકે છે.
ઋષિકેશથી દેવપ્રયાગ, શ્રીનગર, રુદ્રપ્રયાગ એવં ગુપ્તકાશીના રસ્તે ગૌરીકુંડ સુધી મોટરમાર્ગ અત્યંત રમણીય અને નયનરમ્ય હિમાલય દર્શનથી સભર છે. ગૌરીકુંડ પર રાત્રિ નિવાસ માટે હોટેલ્સ તેમજ ધર્મશાળા ઉપલબ્ધ છે. માર્ગમાં ગુપ્તકાશી સ્થળ પણ અત્યંત પ્રાકૃતિક સૌંદર્યથી સભર છે. kedarnath સુધી પધાર્યા પહેલા કહે છે કે શિવજી અહીં થોડો સમય રોકાયા હતા. આ નગરમાં વારાણસીની જેમ જ પૌરાણિક વિશ્વનાથ મંદિર તેમજ મણિકર્ણિક કુંડ છે. કહે છે કે અહીં ગંગા યમુનાનો પ્રયાગ છે. અહીં નજીકમાં ઉખી મઠ છે, જ્યાં અર્ધનારેશ્વર અને વિશ્વનાથ મંદિર ઉપરાંત સ્તૂપ છે. આ એ જ ઉખી મઠ છે જ્યાં kedarnathના દ્વાર બંધ થયા બાદ શિવજીની પૂજા અર્ચના થાય છે. ગુપ્તકાશી નગરમાં રહેવાની સગવડો પર્યાપ્ત છે. અહીં ચારધામ કેમ્પના આધુનિક ટેન્ટમાં રહેવાનો રોમાંચ માણવો હોય તો યાત્રાળુઓ અહીં રોકાઈ શકે છે. ગુપ્તકાશીથી ગૌરીકુંડ માંડ ચાલીસ કિમી દૂર છે. પંચકેદારાય નમઃ. utrakhand ની યાત્રામાં પંચ પ્રયાગ તેમજ પંચ બદ્રીની માફક પંચકેદારનું મહત્વ અધિક છે. આ પંચકેદાર ક્ષેત્રમાં અલકનંદાની પશ્ચિમનો સમગ્ર ખંડ સમાવિષ્ટ છે. હિમાલયના બરફથી આચ્છાદિત ઉત્તુંગ શિખરોની મધ્યે આ ભૂખંડ આવેલો છે. વિભિન્ન પાંચ પૌરાણિક મંદિરોમાં ભગવાન શંકરના પાંચ અંગોની પૂજા અર્ચના થાય છે. આ સમગ્ર પ્રદેશ અત્યંત રોમાંચક, શાંત, આધ્યાત્મિક તેમજ યાત્રાળુઓની સાથોસાથ સહેલાણીઓને પણ આકર્ષિત કરે તેવો નયનરમ્ય છે. પાંચેય કેદારના પ્રત્યેક સ્થાન પ્રાકૃતિક સંપદાથી સભર છે. આ પાંચ કેદાર અનુક્રમે શ્રી કેદારનાથ, તુંગનાથ, મધ્યમહેશ્વર, રુદ્રનાથ તેમજ કલ્પેશ્વર તરીકે પુરાણ પ્રસિદ્ધ છે. આ સમગ્ર પંચકેદારનો સ્ત્રોત કેદારખંડના સ્કંદ પુરાણમાં છે. કેદાર મધ્ય તુંગ રુદ્ર કલ્પેશ્વર પ્રિયતમ પંચકેદારકઃ નિત્ય સમરેત પાતક નાશનમ. જાણે દ્વાદશ જ્યોતિર્લિંગ શ્લોકનો જ અહીં ભાવ છે. પંચકેદારને જો પ્રાતઃ સ્મરણ કરવામાં આવે તો મનુષ્યના તમામ કષ્ટોનો નાશ થાય છે. પ્રથમ કેદાર કલ્પેશ્વરને માનવામાં આવે છે, કારણ અહીં કલ્પેશ્વરમાં ભગવાન શંકરની જટાની પૂજા થાય છે. જટામૌલીના રૂપમાં રુદ્રનાથમાં ભગવાન શંકરના મુખારવિંદની પૂજા થાય છે. તુંગનાથમાં બે મહાબાહુની તથા મધ્ય મહેશ્વરમાં મધ્ય નાભી પ્રદેશની તેમજ kedarnathમાં ભગવાનના પૃષ્ઠ પ્રદેશની પૂજા અર્ચના થાય છે. શ્રી કેદારનાથ પંચ કેદારમાં પ્રાધાન્ય સ્થાન છે. જય હો kedarnath ભગવાન કી. કોમેન્ટમાં હર હર mahadev લખવાનું ભૂલશો નહીં.